સાહેબ, શું કહેશો ઘટના બની છે?
આજે આપના માધ્યમથી સૌપ્રથમ તો જે મૃતક પરિવારોને એમના સ્વજનો ગુમાયા છે એની આત્મા શાંતિ મળે પ્રાર્થના કરું છું. સાથે સાથે જ્યારે પરિવારજનો અહીંયા બેઠા છે અને એમની જે મૃતદેહો સરકાર દ્વારા અહીંયાથી રવાના કરી દીધા છે, એમને વીડિયો મૂકી ના પાડી હતી કે અમારા સ્વજનોની બોડી ત્યાં હોસ્પિટલમાંથી આપતા નહીં, તેમ છતાં આદિવાસી પરિવારના જે પણ મુદ્દે હોય એને રમત રમાઈ રહી છે. ક્યારેક કોઈ સાંપ્રદાયિક બનાવ બને ત્યારે કરોડો રૂપિયા આપવાની વાત હોય અને ક્યારેક આવી રીતે ગરીબ આદિવાસી પરિવાર, ગરીબ મજદૂરોના પરિવારને માત્ર દર વખતે 4-4 લાખ રૂપિયા આપી અને એક જે રીતે પ્રકરણને દબાવવાની કોશિશ કરી રહી છે એ ક્યાંક ને ક્યાંક માનવતાના વિરોધી છે. તાત્કાલિક ધોરણે પરિવારોને મુદ્દે સોંપવા જોઈએ અહીંયા અને જે પણ આમની માગણી છે સહાય માટેની, કમસે કમ 1-1 કરોડ રૂપિયા આ લોકોને ચૂકવવામાં આવે અને જે પણ આની અંદર બનાવમાં જે સંડોવાયેલા છે એના પર કડક કાર્યવાહી કરવામાં આવે, કારણ કે કોઈ દર વખતે નાના નાના લોકોને આનો જે પણ જવાબદારી આપી અને લોકો છટકી જતા હોય. આ બનાસકાંઠાની પોલીસને દારૂની લાઈન, દારૂના વેપાર ક્યાં કરવા એ ખબર છે, ત્યારે આટલો મોટો દારૂ ગોળો ક્યાં પડ્યો છે એ ખ્યાલ નહોતો એમને. ડીસાની બનાસકાંઠાના પૂરે વચ્ચોવચ્ચ આવો જ્યારે એક આટલો મોટો કાંડ થયો તો પોલીસને ખબર નથી કે અહીંયા આટલો દારૂ ગોળો પડ્યો છે, તો શા માટે આમાં કાર્યવાહી કરવામાં ના આવી? નાના નાના લોકોને પોલીસ હેરાન કરે છે ત્યારે આવડા મોટા જે કોના ઈશારે છાવરવામાં આવ્યા? જે પણ હોય એને કડક કાર્યવાહી કરવામાં આવે.
સાહેબ, 21 લોકો જીવતા હોમાયા છે. આખી વાતને પ્રશાસન દબાવવામાં આવે છે.
સરકાર પોતાની જવાબદારીમાં છટકે છે, ખ્યાલ છે એમને. જો આમાં સાચી તપાસ થશે, ઘણા બધા મોટા અધિકારીઓ પણ આવશે, સરકારના ભાજપના હોદ્દેદારો પણ આવશે. કોના કહેવાથી અહીંયા અમને પરમિશન મળી હતી? આજે કોઈને પણ નાનો મોટો ધંધો કરવો તો સરકારની પરમિશન વગર થતો નથી અને નાના લોકો તરત એમને પકડવામાં આવે છે. ત્યારે આવડો મોટો, ત્યારે આખું બિલ્ડિંગ ધરાશય થઈ ગયું, કેટલો મોટો વિસ્ફોટ હતો.
સામાન્ય પરિવારના
હવે એમ કહે છે બોઇલર નહોતું, ફેક્ટરી નથી, આગ નથી, તો શું હતું? હવે તાત્કાલિક ધોરણે આનામાં કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને માત્ર એવા નહીં કે નાના નાના લોકોને પકડી, નાના અધિકારીઓને પકડીને કાર્યવાહી કરવામાં આવે. જવાબદાર જે પણ હોય, એક સરકારમાં તો છેક ગૃહ વિભાગ છે, તમામ જે પણ આમાં દોષિત તમામ લોકો ઉપર કાર્યવાહી કરવી જોઈએ, સરકારથી લઈને અધિકારીઓ સુધી તમામ.
8 વાગ્યાની આસપાસ ફોન કરે છે.